આ તો કંઈ નથી, ઘણા તો એક્સરે જોવે, જાણે રેડિયોલોજીનું 4 વર્ષ ભણી આવ્યા ને બીજે મેડિકલમાં. દર્દીના બ્રાઉન પેપર બેગમાં પેલા ખાટલાની પાછળની સાઈડે ક્લિપ કરેલો બ્રાઉન પેપર બેગમાંથી એક્સરે કાઢે, આમ કાઢે બહાર, ટ્યુબલાઇટ આમ ઊંચો કરીને કે કર અર. દર્દી અડધો ઊંચો થઈ જાય. શું છે? કે ધોળું દેખાય છે ને બધું સારું છે, કાળું દેખાય છે બધું સડી ગયું છે. આ બાજુ ડાબું ફેફસું છે અને આ બાજુ જમણું ફેફસું છે. તો દર્દી કહે તમે ફેફસા કહેતા હો તો જુદી વાત છે, બાકી ડૉક્ટર તો થાપાના ફોટા લીધા છે. ને કહેશે કે ઘણીવાર એવું થઈ જાય છે. એટલે શેનું થઈ જાય? સમજણ ના પડે તો પડ્યો રહે ને, તને કોને ફોટા અડવાનું કીધેલું? ઘણા તો ઊભા થાય ને ત્યાં સુધી ઘણા નહીં રહેતા. ઊભા થતા થતા દર્દીને શું કે ખબર છે, હજી આમ કેટલાક દિવસ પડ્યા રહેવાનું છે હોસ્પિટલમાં? તો પેશન્ટ કે ડૉક્ટર VM પટેલે કીધું છે કે 20 દિવસ તો આરામ કરવો પડશે. હોય હોય કર્યા કરમ તો અહીંયા જ ભોગવવાના હોય છે. એટલે આ કર્યા કરમ ભોગવવા પેલો આવ્યો છે. એટેક જેને આવ્યો ને, એટેક, હાર્ટ એટેક, હૃદયરોગનો હુમલો, સ્ટ્રોક, ખરેખર તો એની ખબર કાઢવા ના જવાય. અમારા અમદાવાદમાં દોડીને જાય. એટેકના પેશન્ટને જઈને શું પૂછે ખબર છે? કેટલામાં છે? રાતે કે બેનને ભાણિયો આવ્યો છે. એટેકનો કાઉન્ટ પૂછે કેટલામાં છે? પેલું પેશન્ટ કે પહેલો, કે જો આમાં કંઈ ના થાય ને તો બીજા બે રહ્યા, બાકી 3 પછી તો ભાગ્યે જ બચાય. આમાં પહેલામાં બહુ ધ્યાન રાખવાનું, પહેલામાં જ નીકળી જાય ને તો બહુ વાંધો નહીં આવતો. એટલે આવું ના બોલાય, તું ઝાંપે જઈશ ત્યાં સુધી બીજો ને ત્રીજો આવી જશે. અરે આ તો સાહેબ કંઈ નથી, અમારી સાથે સ્ટેજ ઉપર આવા અર્થ વગરના સવાલો થાય છે. આજે હું હર્ષદભાઈને બધા વહેલા આવી ગયા, આ બધું થોડુંક સેટિંગ કરવાનું હતું, માઇકનું ટેસ્ટિંગ કરવાનું હતું, તો ઓડિયન્સમાંથી તમારામાં કોઈક વહેલું આવી ગયું ને, તો હું અહીં બેઠો હતો, તો આઈને મને કે દિંકુભાઈ તમારો પ્રોગ્રામ છે? હું ના, મેં કોઈ હરાજી રાખી છે, બધું વેચવા મૂક્યું છે, બેસી જાઓ પછી બોલાવું બોલી બોલો. એટલે આવા અર્થ વગરના સવાલો બધા કરતા હોય છે. દરેક દેશમાં જાઓ, આપણા દેશીઓ તો ખાસ. અને આ અર્થ વગરના સવાલ વર્લ્ડમાં કોઈ બી જગ્યાએ થતા હોય છે. એવું નથી કે હું અમદાવાદની વાત કરું છું, એની માત્રા આગી પાછી હોય છે, બાકી અર્થ વગરના સવાલો તો કરતા જ હોય છે. આ બી માણસમાં પડી ગયેલી એક આદત છે. પણ હું અમદાવાદથી આવું છું, થોડી અમદાવાદની હેબિટની વાત કહું. અમારા અમદાવાદમાં એક હમણાં નવી આદત પડી ગઈ છે, ગાવાની. જ્યાં હોય ત્યાં ગાવાની, જે હોય તે ગાવાની, નો સ્ટાન્ડર્ડ. અને શું આપણે હિન્દી પિક્ચરના ગાયનો બને છે. ભગવાનની મોટામાં મોટી મહેરબાની, વર્લ્ડ લેવલે કોઈ મ્યુઝિક ન હોય ને તો આપણે હિન્દી પિક્ચરના ગાયનોમાં છે. આસમાન જમીનનો ફરક છે અત્યારના ગાયનોમાં અને અમારા વખતના ગાયનોમાં. તમને જનરેશન ગેપ દેખાય સાહેબ, જનરેશન ગેપ. અમારી વખતના ગાયનના શબ્દો જુઓ અને શબ્દોમાં તમને મર્યાદા દેખાય, લજ્જા દેખાય, સમાજનો ડર દેખાય.
અને અત્યારના ગાયનો પ્રેક્ટિકલ ઇમ્પોસિબલ, વાસ્તવિક જીવનમાં શક્ય ના હોય એ ગીતોમાં લખાય છે. અમારા વખતના ગાયનનું તમને નમૂનો આપું કે તમને મર્યાદા દેખાય, લજ્જા દેખાય, સમાજનો ડર દેખાય. હિરોઈનની સાડીના પાલવને હીરો હાથ અડાડે ને એમાં તો પેલી બી જાય, તરત ગાયન ગાય, ઓહો છોડ દો આંચલ જમાના ક્યા કહેગા, ઓહો છોડ દો આંચલ જમાના ક્યા કહેગા. અત્યારના કોઈ ગાયનમાં આવું આવે? અત્યારે કેવા રબીશ ગાયનો બને. હે મેં તુજકો ભગા લાયા તેરે બાપ કે ડર સે. એટલે આવું કે ગાયન હોય, બાપને હું કરવા ગાયનમાં ઘસડી જાય. આ નવા ગાયનો, નવા ગાયનોનો પ્રેક્ટિકલ ઇમ્પોસિબલ. અને એમાં પછી ભગવાનની મહેરબાની, જેટલું બોગસ એટલું હિટ. જો આ ગાયન 4 વર્ષ પહેલા એલું સુપર હિટ થઈ ગયું. बम्बई से गई दिल्ली, दिल्ली से गई पूना, पूना से गई पटना, फिर भी न मिला सजना. તો તારા બાપા રેલવેનો પાસ કાઢી આલ્યો છે? એક સજના માટે ઇન્ડિયાની ટૂર ઉપર નીકળી છું? તું ખોટી જી કા આટા ના આખા અમદાવાદ આય, 6 થી 8 સીજી રોડ ઉપર મ્યુનિસિપલ માર્કેટના જોપે ઊભી રહે, તને સજનાના થપ્પા બતાવું, થપ્પા. બોલો, thank you. આ આપણા હિન્દી પિક્ચરના ગાયનો, આ એક નથી, આવા તો કેટલાય બોગસ છે. એક બીજું ગાયન, મને તો બે લીટી વધારે આવડે જ નહીં હો. આ ગાયન બી સુપરહિટ થઈ ગયેલું. હો દિલ્હી મેં દિલ મિલા, બંબે મેં બાત હુઈ, પુના મેં પ્યાર હો ગયા. એટલે આ ગાંડા, દિલ્હીમાં દિલ મળ્યું હોય તો એને આગ્રા લઈ જા, પાહે પડે. પૂના ના જવાય, પદું નીકળી જાય. ક્યાં દિલ્હીને ક્યાં પૂના હાંધો મળે છે? નકશામાં જોઈશ તો ગાભા નીકળી જશે. એના કરતા આગ્રા જા, સેમ બજેટમાં અઠવાડિયું જલસા મારી શકીશ. હું ક્રિટિસાઇઝ નથી કરતો કે અમારી વખતના બધા જ ગાયન સુપર હિટ હતા, અત્યારના બધા જ ગાયન બોગસ. અત્યારે પણ એક સરસ ગાયન આવ્યું છે. અત્યારે ઘણા ગાયનો સારા આવે છે, પણ પર્સન્ટેજ જોઈએ ને તો ઓછા. અત્યારે કલ હો ના હોનું ગાયન છે, હર ઘડી બદલ રહી હૈ રૂખ જિંદગી, છાંવ હૈ કહીં કહીં તો ધૂપ જિંદગી, હર પલ યહાં જી ભર જીયો, કલ યે સમા કલ હો ન હો. કેટલું સરસ ગીત છે. અને અમારા વખતના બોગસ ગાયનો છે. અમારા વખતનું એક બોગસ ગાયન અહીં બેઠેલા બધા એમના બૈરા પાસે ગાયેલું છે.
એક નંબરનું બોગસ છે, બિલકુલ પોસિબલ છે જ નહીં. સુપર હિટ થઈ ગયું. દેવાનંદ ઉપર પિક્ચરાઇઝ થયેલું અને મોહમ્મદ રફીએ ગાયેલું ગાયન સાંભળજો. 100 સાલ પહેલે મુઝે તુમસે પ્યાર થા, આજ ભી હૈ ઓર કલ ભી રહેગા. અરે ભૂત છું ભૂત. હો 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 વરા પહેલાનું પછીનું ભૂતમાં હોય અને તું 52 વર્ષે લબડી પડવાનો છું. તો હો હો વરાની હુકરવા જોડે છે, જે તારી રીચમાં હોય એમાં પેલીને પટાય. હો હો વરાની ફિલ્ડિંગ ના ભરાય. સંગીત મજાની વસ્તુ છે, હું ક્રિટિસાઇઝ નથી કરતો, પણ જે સંગીત પ્રોપર જગ્યાએ ગવાય ને તો મજા આવે. બાથરૂમમાં નાતા નાતા ગાવાનું હોય અને ગાવું પડે, સ્ટોપર ના હોય તો that is different thing, એક જુદી વાત છે. પણ અમદાવાદમાં એક બેન બાથરૂમમાં નાતા નાતા ગાયન ગાય, સ્ટોપર હતી તોય, અને ગાયનનું સિલેક્શન બી કેવું, વાન વેસ્ટ ઇન્ડિઝનો, કલર કોમ્પ્લેક્શન કાળા, અને બાથરૂમમાં નાતા નાતા ગાયન ગાય, પાણી મેં જલે મેરા ગોરા બદન, પાણી મેં જલે. એનો વર બાર છાપું વાંચતો તો એ બગડ્યો. એને છાપું વાંચતા હતા પેલીને સંભળાવી તો ગઈને કીધું, ધીરે ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે જી કોઈ સુનના લે. આ આપણા ગાયનો. લગ્નની પહેલી વર્ષગાંઠ આવે, ફર્સ્ટ મેરેજ એનિવર્સરી હોય કે લગ્ન પછીની ફર્સ્ટ બર્થડે હોય ને પતિ માટે જે ગવાય એ સિલ્વર જ્યુબિલીમાં ના ગવાય. ગયા વર્ષે એક બેને એમના લગ્નના 25 વર્ષ પૂરા કર્યા, 250-300 મહેમાન બોલાવેલા, ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ, મને કોમેડીમાં બોલાયેલો. બેને મને કે દિનકરભાઈ, મારા મિસ્ટર માટે મેં ગાયન તૈયાર કર્યું છે, સરપ્રાઈઝ છે અને મારે ગાવું છે, તમારું ઓર્કેસ્ટ્રા વગાડશે? મેં શ્યોર. કયું ગાયન છે? એમણે ગાયન કીધું, બહુ હિટ ગાયન હતું, બધાને આવડે. મેં કહું શ્યોર, હું તમારું નામ એનાઉન્સ કરીશ. પછી બેન સ્ટેજ ઉપર આવ્યા, જે લગ્નના પહેલા વર્ષે ગાવાનું એમણે 25 વર્ષે ગાયું. આયા, સામે એમના વર બેઠા છે, એની સામે જોઈને કે देखा है पहली बार साजन की आंखों में प्यार, देखा है पहली बार साजन की आंखों में प्यार. એટલે વાંદરી 25 વર્ષ તને પ્રેમ દેખાયો? તો આટલા વર્ષ તેની આંખોમાં પિયા જોયા, એની આંખોમાં ચીપડા જોયા? એટલે 2 વર્ષમાં એને મોતિયો ઉતરવાનો આવશે.
તને પ્રેમ દેખાયો? આ ગાયનો આપણા હિન્દી પિક્ચરના ગાયન. એક ગાયન હિન્દી પિક્ચરનું સુપરહિટ ગાયન છે. જ્યારે આ ગાયન હું સાંભળું છું ત્યારે મને આવી ફિલિંગ થાય છે, I don't know about you. એ ગાયન જ્યારે જ્યારે સાંભળું તો મને એમ થાય છે કે હિન્દી પિક્ચરનો hero, what does he mean? Does he a superman? Does he a phantom? જેણે હિરોઈન ઉપર બહુ મોટો એહસાન કરતો એવી રીતે ગાય છે. આ ગાયન સાંભળજો, આ ગાયનમાં મને આવી ફિલિંગ આવે છે. સુહાગ રાત હૈ, ઘૂંઘટ ઉઠા રહા હું મેં. ઉપકાર કરે છે પેલી ઉપર. અલે આ તારું કામ છે, કરવું પડે, એમાં રાગડા તાણોની ક્યાં જરૂર છે? ના ફાવતે પડ્યો રે, બોલાવ પડોશમાંથી કોઈને કે આના ઢોકણું ખોલી આલ, ઢોકણું. સુહાગ રાતવાળી ના જોઈએ તો હવે આટા આવી ગયા. આ આપણા હિન્દી પિક્ચરના ગાયનો. વર્લ્ડમાં એક તાકાત હિન્દી પિક્ચરના ગાયનમાં છે, દુનિયાના કોઈ ગાયનમાં નથી, કોઈ મ્યુઝિકમાં નથી. આપણા ઘણા ગાયન તો કેવા છે, તમે ગમે ત્યારે ગાઈ શકો. મારી પાસે એક ગાયન એવું છે, કાલ સવારના તમે બ્રશ કરતા ગઈ શકો. I mean it. કાલ સવારના બ્રશ લેજો, ઉપર પેસ્ટ લેજો, મોઢામાં મૂકીને આ ગાયન ગાવા ટ્રાય કરજો. આઈ બેટ તમે ગાઈ શકશો. બ્રશ કરતા ગવાય એવું હિન્દી પિક્ચરનું ગાયન. આજા આજા મેં હું પ્યાર તેરા, અલ્લાહ અલ્લાહ ઇનકાર તેરા, આજા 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 આ. હવે અહીં બેઠેલી બહેનો કદાચ એવું કે સોરી દિનકરભાઈ, અમારે બ્રશ કરતા નથી ગયો, અમે ક્યારે ગઈએ? હવે બહેનો આ ગીત ગાવું હોય તો એ લોકોની પાસે વન મોર ચોઇસ, વાળ ઓળતા ઓળતા ગાઈ શકે. આજા આજા મેં હું પ્યાર તેરા, અલ્લાહ અલ્લાહ ઇનકાર તેરા, આજા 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 આ આ. આવડો મોટો ટોલો ઉડાડ્યો. ઘણાને તો ટેવ પડી જાય છે, ગમે ત્યારે ગાતા હોય, ટાઈમ લિમિટ ના હોય. રાતના 12:30 મિલમાંથી છૂટેલો કારીગર કાંકરિયાની પાળી ઉપર સાયકલ ઉપર ગાતો ગાતો આવે.
12:30 1 વાગવા આવ્યો. પોલીસો જોયું કે કોણ છે ડફોળ, આટલો મોટેથી ગાય છે, આટલો મોટેથી ઘાંટા પડીને ગાય છે, સાયકલ પર લાઇટ નથી, આટલો મોટેથી કોણ ગાય છે? એ પોલીસે બૂમ પાડીને કીધું કે રાત કો 1 બજે કહાં સે આતા હૈ, રાત કો 1 બજે કહાં સે આતા હૈ. કીધું ને પેલા તો સાયકલ પર ગાયન ચાલુ, મુઝકો ઇસ રાત કી તન્હાઈ મેં આવાજ ન દો, આવાજ ન દો. અરે ગધે મેં તુમકો પૂછતા હું, સુનતા હૈ કે નહીં સુનતા હૈ? ગધે કીધું. ગાયન આગળ ચાલ્યું, જિસકી આવાજ रुला दे मुझे वो साज न दो, आवाज न। अरे मैं पूछता हूं साइकिल पर आगे लाइट क्यों नहीं है? रोशनी हो न सकी दिल तो जलाया मैंने। तू ऐसा नहीं मानेगा, पकड़ के पुलिस स्टेशन ले जाना पड़ेगा। बोले कि मैं परेशान हूं, मुझे और परेशान न करो। આપણા હિન્દી પિક્ચરના ગાયન. Thank you. પણ સંગીત અને ઉંમરને એક બહુ જૂનો સંબંધ છે. Age and music are related with one another. જો તમે એક માર્ક કરજો, તમારી જુવાની વખતે તમને જે ગાયન ગમતું હશે ને એ અત્યારે નહીં સાંભળવું ગમતું હોય. અમુક ઉંમર હોય ને તને અમુક સિંગર ગમે. જેમ જેમ આપણી ઉંમર બદલાતી જાય એમ આપણો સિંગરનો ચોઈસ બદલાતો જાય. એમાં ગુજરાતની અને અમદાવાદની વાત કરું તો એમાં એકલી ઉંમર કામ નથી કરતી, એમાં ઉંમરની સાથે સરકમટન્સીસો પણ એટલો જ ભાગ ભજવે છે. 20-22 વર્ષનો જુવાની હોય, જુવાની ફાટી નીકળી હોય, દિલ હાથમાં રહેતું ના હોય, તિરાડ પાડીને કૂદકો મારવાની તૈયારીમાં હોય, એવામાં એને કોઈ છોકરી સાથે પ્રેમ થઈ ગયા. અને આજકાલ અમદાવાદમાં સ્પીડ કિંગ પ્રેમ થાય. છોકરી શાક લેવા જાય તો શાકે લે તો પ્રેમમાં પડતી આવે, ભલે ઢીચણ છોલાઈ જાય. અને છોકરાઓ તો કેવા ગાંડા કાઢે. કોલેજમાં જે બાજુની બેન્ચ ઉપર બેસતી છોકરી જો નોટ માગે ને કે તમે નોટ આપશો, મેં 2 લેક્ચર મિસ કરે છે તો જરા કોપી કરી લઉં. એમાં પેલો ગાંડો 500 રૂપિયાનો શર્ટ લઈ આવે ને 1000 રૂપિયાનું પેન્ટ લઈ આવે. આખી સોસાયટી એમ કે પેલી આપણી ફ્રેન્ડ છે. લેક્ચરનો નોટ તો મારી જ વાપરવાની, બીજા કોઈની પાસે નહીં વાપરવાની. એટલે આ ગાંડા એક નોટ માગી એમાં 1500 રૂપિયાનો ધુમાડો કર્યો. તારા બાપા 15 દાડા મજૂરી કરે તારા આટલા પૈસા આવે છે, અને ચપટીમાં વાપરી નાખ્યા. એટલે આવું ગાંડપણ છવાઈ ગયું હોય, આવો પ્રેમ થઈ ગયો હોય. અને આવા ટાઈમે કયો સિંગર ગમે ખબર છે? પંકજ ઉધાસ ગમે.
એક આવા ગાંડાઓ માટે પંકજે બહુ ગાયું છે. અને શા માટે પંકજ ગમે? ચાંદી જૈસા રંગ હૈ તેરા, ચાંદી જૈસા રંગ હૈ તેરા, સોને જૈસા બાલ, એક તુ હી ધનવાન હૈ ગોરી, બાકી સબ કંગાલ. એક તું હી ધનવાન, બાકી બધા કડકા બાલો. આવું જોયું જ કોઈ દાડો ચાંદી જેવા રંગને સોના જેવા વાળ? શનિવારે સાંજે હનુમાનજીની મૂર્તિને વરખ ચોંટાડે ને તારે આવા લાગે. કાં કોઈ અમેરિકન કે ઓસ્ટ્રેલિયન ડોશી હાવ ગયડી થઈ જાય ને તારે આવી લાગે. બધું કે શું એક તું હી ધનવાન, બાકી બધા કડકા બાલુ. હવે કડકાઓ પોતે થઈ ગયો હોય. અમદાવાદમાં તો લોકો છોકરીઓ પાછળ એટલા બધા પૈસા વાપરી નાખે છે કે ઘણાને તો ફંડ ખૂટે તો ઓફિસમાંથી પ્રોવિડન્ટ ફંડ ઉપાડે, આમાં અડધું ફંડ વપરાઈ જાય, અડધું ફંડ વપરાઈ જાય પેલી છોકરીને પાછળ. પેલી છોકરી એક દાડો કે કાલ ઘેર આવશો ને? કેમ? એટલે ભૂલી ગયા, કાલ બળેવું નથી રક્ષાબંધન, પતી ગયું. અડધું ફંડ વપરાઈને રાખડી બાંધવાની આવી. હવે આવું થાય ને એટલે દિલ ભાંગી જાય, અને દિલ ભાંગે ને એટલે પંકજ વગર કીધે જતો રહે અને ઉદાસ પેલો થઈ જાય. પંકજ ઉદાસમાંથી પંકજ ગયો અને ઉદાસ પેલો થઈ ગયો, દિલ ભાંગી ગયું. અને દિલ ભાંગી જાય ને પછી મુકેશજી ગમે. મુકેશજીએ દિલ ભાંગેલા માટે બહુ ગાયું છે. અને દિલ ભાંગી જાય ને માણસનો આખો ગેટઅપ બદલાઈ જાય. જીન્સના જર્સી ઉપરથી લહેંગાના જબ્બા ઉપર આવી જાય, વાળ વધારે ને દાઢી વધારે ને બિંદાસ ફરતો હોય દેવદાસ જેવો ફરે, આખો દાડો મુકેશના ગાયનો ગણગણતો હોય. આપણે આવા તૂટેલા જઈને કે શું થયું તારે પેલી જોડે કંઈક હતું ને, કંઈ પ્રોબ્લેમ થયો? આટલું કહીએ આમ ગાયન ગાય મુકેશનું. વફા જિનસે કી બેવફા હો ગયે, વો વાદે મોહબ્બત કે ક્યા હો ગયે, વફા જિનસે કી. હજી આવો વફામાન વાયદામાં પડ્યો છે. એને ખબર નથી કે એને જે છોકરી સાથે પ્રેમ હતો એ છોકરીના 22મીએ કાશીરા મોલમાં લગ્ન છે. પણ આનો કોઈ ભાઈબંધ જેના છોકરીના લગ્નની કંકોત્રી મળી જાય, 20 રૂપિયાનું પેટ્રોલ ઘરનું બાળીને પેલાને ઘેર જાય. આ વફા બાફા બંધ કર, મુકેશના ગાન બંધ કર, લે આ કંકોત્રી, જજે 22મીએ કાશીરા મોલમાં. તું મુકેશના ગાનમાં તૂટી ગયો ને પેલીનું ગોઠવાઈ ગયું ગધડા.
હવા હળગેલો તો હતો, એમાં એણે લીટર પેટ્રોલ છાંટ્યું એટલે મોટો ભડકો થયો. દિલ ભાંગી ગયેલું હતું ને ભાંગીને ભૂકો થઈ ગયો, પીસમાંથી કટપીસ થઈ ગયો. અને અમદાવાદમાં લોકો જાત જાતનું દાજે છે. હમણાં મારો ભાઈબંધ ગાલ ઉપર દાજી ગયો. મુક શું થયું, ગાલ ઉપર કઈ રીતે દાજ્યો? મન કે ઇસ્ત્રી કરતા કરતા. મુક ઇસ્ત્રી કરતા ગાલ ઉપર કઈ રીતે દાજ્યો? મને કે ઇસ્ત્રી કરતો હતો ને ટેલિફોનની ઘંટડી વાગી, આખી ઇસ્ત્રી ઉપર એને હેલો કર્યું, ચોંટી ગયો. એટલે કોઈ આવા ઇસ્ત્રીથી દાજે, કોઈ સ્ત્રીથી દાજે. હવે તો પેલાને હાવ આટા આવી ગયા, પ્રેમમાં હાવ નવરો થઈ ગયો. હવે તો પેલાનો લગ્ન છે, હવે કંઈ ના થાય. આ માણસ પ્રેમમાં હાવ ભાંગી જાય ને પછી મુકેશજીએ જતા રહે ને પછી એને રફી ગમે, મોહમ્મદ રફી. અને શા માટે રફી ગમે? રફી હાવ ભાંગેલા માટે બહુ ગાયું છે. એનું એકલાનું તૂટી ગયું હોય પણ આખા ગામમાં ઘાંટા પડે, આખા ગામને સલાહ સૂચનો આપતો થઈ જાય. હે સિડનીમાં હાવ ભાંગેલા ઘણા. અત્યાર સુધી તેણે એનું ગાયું, હવે ગામને સલાહ આપે છે આ લીટીમાં, કહ દો કોઈ ના કરે યહાં પ્યાર. અલ્યા તારું હાચીને બે રે ભાઈ, તારા ઠેકાણા નહીં, તારા ટિફિનમાં કોઈ બીજો જમે છે અને તું અહીંયા ડોલચા લઈને નીકળ્યો છું. હવે બધા જ તબક્કાથી માણસ પસાર થઈ ગયો.